નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ધ્રાંગધ્રા સમસ્ત માલધારી સમાજ દ્વારા ભવ્ય તુલસી વિવાહ કરવામાં આવ્યા. ધ્રાંગધ્રા સમસ્ત માલધારી એવં ભરવાડ સમાજ નેહડા દ્વારા લક્ષ્મી સ્વરૂપ માતા તુલસી અને શાલિગ્રામ સ્વરૂપ ભગવાન દ્વારકાધીશના ભવ્ય વિવાહ કરવામાં આવ્યા હતા અને સનાતન ધર્મમાં તુલસીજીના છોડને ખૂબ જ પવિત્ર માની મહારાણી સ્વરૂપમાં તુલસીની પૂજા કરવાનું અનેરું મહત્વ છે. ખાસ કરીને કારતક માસની પ્રબોધિની એકાદશીની દ્વાદશીની તિથિએ તુલસી વિવાહ કરવામાં આવે છે. ધ્રાંગધ્રા સ્થિત પૌરાણ પૌરાણિક રણછોડરાયજી મંદિરેથી શાલિગ્રામ સ્વરૂપ ભગવાનને કુંભારપરા, ખારી શેરીને મફતિયાપરા નેહડાના ભરવાડ સમાજ જાનૈયાને બનીને મયુરનગર સ્થિત ભરવાડ નેહડામાં વાજતે ગાજતે પહોંચીને પૂજા વિધિ સાથે તુલસી વિવાહ કરવામાં આવ્યા હતા અને ભવ્ય શુભ લગ્નમાં ધ્રાંગધ્રા સાઢુપરા વિસ્તારના ભરવાડ નેહડો મામેરું લઈને સદભાગી બન્યા હતા અને સમસ્ત ભરવાડ સમાજ દ્વારા પૂજન પૂજ્ય મહંત શ્રી શિવપુરી બાપુ થરા, ધ્રાંગધ્રા સત્સેવા આશ્રમના છાલા બાપુ અને રણછોડરાય મંદિરના પૂજારી ટીના મહારાજજી પાવન ઉપસ્થિતિમાં વિવિધ કાર્યક્રમો અને મહાપ્રસાદના આયોજન થકી તુલસી વિવાહ સંપન્ન કર્યા હતા. ત્યારે ભરવાડ સમાજના યુવાનો, વડીલો અતિ હર્ષ અને ઉલ્લાસમાં તુલસી વિવાહના સહભાગી બન્યા. Reporter Basit Shaikh, news seven India, Dhrangadhra.